પરમાર સાહેબ આપણી વચ્ચે છે.
માંડવી તાલુકાના ફેદરિયા ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સંમેલન આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવ્યું.
આ પ્રસંગે આપણા લોકલાડીલા માજી ધારાસભ્ય
માંડવી તાલુકાના ફેદરિયા ગામ ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરી, ઉત્તમ પરમાર, મનહરભાઈ પટેલ તેમજ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ રેલીમાં માંડવી તાલુકામાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. ખેડૂતોને ખેડૂત સહાય મળી છે એ માટે સરકારને કોંગ્રેસ પાર્ટી દ્વારા કેટલાક મુદ્દાઓને લઈ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખ આનંદભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં જન આક્રોશ સંમેલનમાં માંગણી કરવામાં આવી, જેમાં મુખ્ય મુદ્દાઓ ખેડૂતોના દેવા માફ કરો, નુકસાનીનું વળતર આપો, ખોટી જમીન માપણી રદ કરો, પાક વીમો યોજના લાગુ કરો, પૂરતા પ્રમાણમાં ખાતર આપો અને નકલી બિયારણ અને ખાતર બંધ કરો જેવા સાત મુદ્દાઓને લઈ જન આક્રોશ સંમેલનમાં માંગણીઓ કરી હતી.
પ્રશ્નો પૂછે તો એને પણ ખબર પડતી નથી. બીએલઓ જે બનાવ્યા છે એને ખબર પડતી નથી. ભાજપના જે કાર્યકર્તાઓ એ ફોર્મ લઈને આપણા ઘરે આવે છે ને આપી જાય છે. એ સહી કરાવીને પછી એ લોકો રાખવાના કે નહીં રાખવાના એ લોકો નક્કી કરશે. એટલે ખૂબ ગંભીર પરિસ્થિતિમાં આપણે લડવાનું છે. અને તમે બધા કામમાં છો કામમાં છો કરીને ટાઈમ નહીં કાઢો તો આપણો મતદાર ડિલીટ થઈ જશે. એટલે આ ખૂબ ગંભીર પ્રક્રિયા છે. અને બીએલએમાં પણ જે ખૂબ સક્રિય છે એ બીએલએના નામ પ્રમુખશ્રીને આપી દો. જિલ્લા પંચાયતના જે મંડળવાળા જે પંચને આપણે પહોંચાડવાની છે. કાલે લગભગ વીસ લાખ સહી આપણા ગુજરાતમાંથી અમે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ, તુષારભાઈ આપણા વિરોધ પક્ષના નેતા અને મુકુલ વાસનિકજી એ બધા સાથે મળીને દિલ્હી મોકલી છે. તો હજુ જે પણ જેને બાકી છે બીજા એમાં સ્પેલમાં કોઈને જે બાકી રહી છે સહી એ પણ વહેલી તકે બે દિવસમાં પૂરી કરીને આપી દેવું. એટલે આ જે ખાસ સૂચન છે. અને જે જન આક્રોશ સંમેલન છે એ બીજી જિલ્લા પંચાયતમાં પણ આપણે કરવાના છે, તો એની પણ આપણે બધા તૈયારી કરીએ. અને ખૂબ કામના દિવસો, ઘરમાં કોઈ માણસ ફ્રી નથી રહેતું અને મજૂર પણ મળતા નથી. એટલે જે જૂની પદ્ધતિ હતી હાનીવાલી, કે મારે ત્યાં મજૂરી કરવા આવે તો તારે ત્યાં આવું. એ પદ્ધતિ હમણાં ઉત્તમભાઈ ચાલુ થઈ છે, મજૂરો મળતા નથી.
વધુમાં આનંદભાઈ ચૌધરી ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા.
કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર
ભાજપની સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે.
જન આક્રોશ સંમેલનમાં
ભાજપ સરકાર મોટા ઉદ્યોગપતિઓના કરોડોના દેવા માફ કરી શકતી હોય તો ગરીબ ખેડૂતોના દેવા માફ કેમ નથી કરતી?
આપણી વચ્ચે
જ્યારે ગુજરાતમાં ભાજપ સરકારની સત્તા આવી છે ત્યારથી આદિવાસી ખેડૂત સાથે સતત અન્યાય કરી રહી છે.
कोसने से कुछ नहीं होगा, अपने हिस्से का दिया हमें खुद जलाना होगा.
આક્રોશ સંમેલનમાં ઉપસ્થિત મનહરભાઈ પટેલે પણ ભાજપ સરકારને આદિવાસી ખેડૂત વિરોધી હોવાનું તેમજ સરકારે આદિવાસી ખેડૂતોને કોઈપણ પ્રકારની મદદ કરી નથી અને હાલ ખેડૂતોના પાકને નુકસાન થયું હોય, ખેડૂતો દેવેદાર બન્યા હોય, સરકારે તેમની કોઈ રાહત આપી નથી.
પ્રદેશ कोसने से कुछ नहीं होगा, अपने हिस्से का दिया हमें खुद जलाना होगा. પ્રદેશ.
જે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે તે ખેડૂતો સાથે મજાક કરી હોય તેમ જણાવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપ સરકાર સામે લડત ચાલુ રાખવા માટે આહવાન કર્યું હતું. આગામી સમયમાં જોવાનું રહેશે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ માંગણીઓનો સ્વીકાર થશે કે કેમ એ જોવું રહેશે. રિપોર્ટર અક્ષય ચૌધરી, મડી.
આજરોજ ઘંટોલી જિલ્લા પંચાયત અને દેવગઢ જિલ્લા પંચાયતની સંયુક્ત આક્રોશ જન આક્રોશ સંમેલનની બેઠક હતી. જે રીતે ગુજરાતમાં માવઠાની અસર થઈ છે, માઠી અસર થઈ છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને સરકારે જે અપેક્ષા હતી કે મોટું પેકેજ આપશે, પરંતુ માત્ર દસ હજાર કરોડ પેકેજની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચાર હજાર ખેડૂતો અને એના પરિવારો જોડાયેલા છે, તો દસ હજાર કરોડ જે પેકેજ જાહેર કરી છે, માત્ર પચીસો રૂપિયા વીઘા દીઠ કે ખેડૂત દીઠ આવશે તો એ ખેડૂત ઊભો થઈ શકવાનો નથી અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વીઘે ભાત પકવવા માટે સત્તરથી અઢાર હજાર રૂપિયા ખર્ચો આવે છે અને જ્યારે વળતર આપવાની આ વાત આવે, ટેકાના ભાવ જાહેર નથી કર્યા, મગફળીના ટેકાના ભાવ જાહેર નથી કર્યા, તો ખેડૂત દેવામાં દેવામાં દેવામાં. એટલે ખેડૂતો માટે પહેલાં તો દેવા માફીની માંગણી કરીએ છીએ અને જે રાહત પેકેજની જે વાત છે એ પચાસ હજાર કરોડ સુધીનું ચૂકવે. જે રીતે મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડનું દેવું માફ કરેલું, એવી ગુજરાત સરકાર અને ભારત સરકાર પાસે પણ અપેક્ષા છે. અને આ પરિસ્થિતિમાં ખેડૂતો જે માર્કેટમાં જાય છે ભાત પણ લેતા નથી, માત્ર બસો રૂપિયા અઢીસો રૂપિયા મણે ભાતના ચૂકવે છે, તો દરેક જગ્યાએ ખેડૂતોનું શોષણ થાય છે. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આની અસર ખેડૂતો પણ સરકારને બતાવશે અને કાર્યકર્તાઓ પણ બતાવશે. એ કટિબદ્ધતા સાથે આજે આ સ્નેહ મિલનની જગ્યાએ જન આક્રોશ સંમેલન રાખવામાં આવ્યું હતું.
નમસ્કાર, જોહાર. હું છું સનપ આદિવાસી.
માટે સરાહનીય વાત છે અને
મિત્રો, આજે આપણે વાત કરીશું ચીખલી તાલુકાના કલિયારી ગામમાં. કલિયારી ગામમાં એક મહિલા.
ત્યાં એક એવી ઘટના બની છે જે જેના માટે વોઇસ ઓફ.
ઓફિસ ઉપર હંમેશા જનતા દરબાર ચાલતો હોય છે અને જનતા દરબારમાં લોકોના પ્રશ્નનો સોલ્યુશન પણ થતું જ હોય છે. સાંસદ ધવલ પટેલ.